મીરાબેન આહિર બાબતે જે એમના ભાઈના સારવાર બાબતની જે કમિટી બેઠી હતી તેમણે દરેક પાસાઓનો જીર્ણોદભર્યો અભ્યાસ કર્યો અને તેમણે ઘણી બધી ભલામણો કરી જે અન્વયે અમારા તબીબ શ્રી દ્વારા સૌ પ્રથમ તો જે નર્સિંગ સ્ટાફ દ્વારા શાબ્દિક ગેરવર્તન થયેલું તેના માટે નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટને તેમના પર સિક્ષાના લેવા માટે જણાવેલું ત્યારબાદ ઇમરજન્સીના જે વર્ગચારના સ્ટાફ દ્વારા પેશન્ટને શિફ્ટ કરવા ટાણે ના પાડવામાં આવેલી તો તેમને પણ છૂટા કરવામાં આવેલા છે અને જે તે વોર્ડમાં જે અમારા સિક્યુરિટી સ્ટાફ દ્વારા આ બનાવ બનતો હતો ત્યારે કોઈપણ વચ્ચે દરમિયાનગીરી કરવાને બદલે તેઓ શાંતિથી ઊભા હતા બરાબર છે જે અન્વયે તેમને છૂટા કરવામાં આવ્યા છે આ ઉપરાંત તબીબી અધિક્ષકશ્રી દ્વારા દરેક વિભાગના વડા નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટ આરએમઓ અને દરેક ક્લાસ ફોર કર્મચારીના એચઆર મેનેજર એસઆઈએમને બધાને સૂચના આપવાના છે કે દર્દી જ્યારે પણ હોસ્પિટલમાં સારવાર લેવા આવે ત્યારે તેની સાથે સારું વર્તન રાખવું તાત્કાલિક સારવાર મળે અને તેમને કોઈ પણ અગવડતા ન મળે તે માટે ખાસ ધ્યાન રાખવું તેવી તાકીદ કરેલી છે સીસીટીવી મુજબ દર્દી એકને પિસ્તાલીસની આજુબાજુ આવેલું હતું અને બે ને દસ વાગ્યાની આજુબાજુ આશરે હોસ્પિટલમાંથી ડામા લઈને જતું રહેલું હતું દર્દી જ્યારે હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં આવ્યું ત્યારે પણ એને બે ડૉક્ટર દ્વારા જોવામાં આવેલા હતા અને જ્યારે એને વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા ત્યારે પણ એમના ડોક્ટર દ્વારા જોવામાં આવેલા હતા અને તેમને સારવાર માટે જણાવેલું હતું પરંતુ તેમના સગા દ્વારા સારવાર લેવા ના પાડી અને તેઓ ડામામાં ચાલી ગયેલા દર્દીની સાથે બીજા દર્દીઓ પણ આ વિડીયોમાં હોય અને દર્દીની પ્રાઇવેસી જાળવવા માટે અમે આ વિડીયો જાહેર નથી કરેલા તેમના નામ આપી શકાય નહીં સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો